કેમ છો બધા, મજામાં ને? આશા રાખું છું કે તમે બધા મજામાં જ હશો. મારા વિડીયોને સપોર્ટ કરવા માટે અને સારી સારી કમેન્ટ કરવા માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. બીજું બધું તો ઠીક, ઉનાળો આવ્યો અને લીંબુ મોંઘા થઈ ગયા, પણ વાસણ ઉટકવાનો વિમ બારનો ભાવ વધતો નથી. એટલે કે એનો મતલબ એવો કે એમાં લીંબુનો ભાગ આવતો જ નથી, સાચું ને? હવે તમે કહો કે લીંબુ મોંઘા છે તોય હું કામ આટલા બધા લીંબુ લઈને બેસી ગયા? પણ અહીંયા છે ને વાત એમ હતી કે મેં લીંબુનું અથાણું છે ને મારી જિંદગીમાં ક્યાંય બનાવ્યું જ નહોતું. અને વાઈ ગયા હતા બપોરના ત્રણ અને આવતો તો કંટાળો, કોઈ વાતે છે ને ટાઈમ જાતો જ નહોતો. એટલે મને થયું હાલને આપણે લીંબુનું અથાણું શીખી લઈએ. એટલે પહેલાં તો છે ને આટલા લીંબુનું જ અથાણું બનાવીએ, જો પ્રોજેક્ટ સક્સેસ થાય ને તો પછી વધારે લીંબુનું અથાણું બનાવશું. લીંબુનું અથાણું બનાવવા માટે મેં અહીંયા પાકેલા અને છે ને આછી છાલવાળા લીંબુ લીધા છે. હા હા, મને ખબર છે આમાં ત્રણ ચાર લીંબુ લીલા છે. આ લીંબુને છે ને મેં અડધી કલાક પાણીમાં છે ને પલાળી રાખ્યા હતા, એટલે કે ધોઈ નાખ્યા હતા, અડધી કલાક સુધી રહેવા દીધા હતા. પછી આ લીંબુને કોરા કરી નાખ્યા. કોરા કરી નાખ્યા પછી આ બધો સર સામાન લઈ અને બેહી ગઈ તમારા બધાની સામે વીડિયો ઉતારવા કે હું નવી નવાઈનું અથાણું બનાવવા માંડી. નવી નવાઈનું જ કહેવાય ને, મને છે ને એટલો બધો હરખ હતો ને કે હું અથાણા બનાવવા માંડી. હવે આ બધાય લીંબુમાં છે ને મેં કાપા કરી નાખ્યા હતા અને હળદર અને મીઠું એ બે છે ને મિક્સ કરી દીધા હતા. લીંબુના કાપા કરેલા હતા ને એમાં હારી પટ દબાવી ને મસાલો ભરી દીધો હતો. પોલા પોલા હાથે મસાલો નહોતો ભર્યો. બધા એમ કે પોલા પોલા હાથે મસાલો ભરીએ ને તો લીંબુ બગડી જાય, એટલે ઓલા આપણે લાડવા ન વારીએ એમ મેં બિચારા લીંબુને છે ને શ્વાસ લેવાનોય વારો આવવા નહોતો દીધો. બીજી એવી વાત મેં સાંભળી હતી કે આમાં છે ને મીઠાનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું, જેથી કરીને છે ને લીંબુનું અથાણું છે ને આગળ જતા કડવું ન લાગે. હાશ, બધાય લીંબુમાં મસાલો ભરાઈ ગયો અને કાચની બરણીમાં પુરાવા માટે તૈયાર થઈ ગયા છે. વધેલો હળદર મીઠાનો મસાલો છે ને અહીંયા મેં રાખી મૂક્યો છે, જે કાચની બરણીમાં પહેલાં નીચે થોડોક વેરીશ, પછી પાછા લીંબુ આમ ગોઠવીશ જેટલા ગોઠવાય એટલા, પછી પાછો આ મસાલો વેરીશ, એકવાર લીંબુનું થર રાખીશ અને એકવાર મસાલાનું થર. એવી રીતે આપણું લીંબુનું અથાણું થઈ ગયું છે રેડી. કેમ પણ આવડી ગયું ને લીંબુનું અથાણું?
લીંબુની હારે હારે આંબળી બેન કેમ પાછળ રહી જાય? તો હું બનાવી રહી છું આજે આંબળીનું ગળ્યું અથાણું. એના માટે આંબળીને ધોઈ અને એમાંથી જે ડાઘવાળી આંબળી હતી ને એ બધી મેં કાઢી નાખી, અને પછી આ બધી આંબળીમાં છે ને ઓલી દાંત ખોતરવાની હળી ન આવે એનાથી છે ને બધી આંબળીમાં છક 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 કરતા હે ને કાણા પાડી લીધા. જોતા તમને એમ લાગે ને કે આ કામ હેલું છે, પણ આ નાની નાની આંબળીએ છે ને થકવી દીધા હતા હો. છેલ્લે તો મને એમ થયું કે આ આંબળી જલ્દી પૂરી થાય ને તો સારું. હવે આંબળીનો પાર આવ્યો ખરી હો, પણ આંબળીમાં કાણા પાડી પાડીને તો મારા આંગળા ઠેડાઈ ગયા હતા હો હાવ. હવે આ આંબળીમાં હળદર અને મીઠું મિક્સ કરી અને એકથી બે ચમચી પાણી નાખવાનું છે અને પાંચથી છ કલાક છે ને આંબળીના પાણીમાં રહેવા દેવાનું છે. મેં તો છે ને આખી રાત રહેવા દીધા હતા. કાંઈ નોટિસ કર્યું તમે? અમારા શિખાબેનને હું હોય જો ને તે વચ્ચે આમાં કેમેરામાં ડોકા કાઢવા આવ્યા, લે હું મજા આવી હશે. આંબળી બેન સરસ અથાઈ ગયા છે. હવે હવે છે ને આમાંથી વધારાનું પાણી કાઢી આંબળીને કોરી કરી નાખવાની છે. આંબળીને કોરી કર્યા પછી એમાં ગોળ મિક્સ કરી દેવાનો છે અને ગળા અથાણાનો બોરો એટલે કે મસાલો આમાં મિક્સ કરી દેવાનો છે. આ મસાલો મિક્સ કરી અને એમાં જો તમારે વધારે આંબળી હોય ને ઝાઝો ટાઈમ રાખવાનો હોય ને તો એમાં થોડુંક તેલ મિક્સ કરી શકો છો, બાકી તેલ મિક્સ ન કરો ને તો હાલે. હવે આંબળીના અથાણામાં મસાલો બરાબર મિક્સ થઈ ગયો છે અને આપણે એને હવે ભરી લેવું બરણીમાં. આ અથાણું છે ને નાસ્તામાં ખાવાની બહુ મજા આવે છે. હવે તમે એમ ન કહેતા કે નાસ્તામાં જ ખાવું ખાલી, હવે એવું કંઈ નથી, ગમે તો યાર તમે ખાઈ શકો, જો તમને ભાવે તો આખો દી ખાઈ શકો, એવું કંઈ જરૂરી નથી. લીંબુનું અથાણું આથું હતું એને હવે એક રાત થઈ ગઈ છે તો આપણે એને બરોબર હલાવી લઈએ. જોતા તો એવું લાગે છે કે લગભગ વાંધો નહીં આવે, તોય હજી દસ પંદર દિવસ જવા દઈએ લીંબુના અથાણામાં, જોઈએ રિઝલ્ટ કેવું આવે છે. તો બે અઠવાડિયા પછી લીંબુના અથાણાની હાલત થઈ ગઈ છે આવી. મને એવું લાગે છે કે થોડા થોડા લીંબુ ટૂંકમાં અથાઈ ગયા છે, પણ હજી એક બે અઠવાડિયા રહેવા દઈએ તો વધારે સરસ થઈ જાય. તમને કેવું લાગે છે, લીંબુનું અથાણું થઈ ગયું કે બાકી છે?